Hello friends, Patel Dipak Yojana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક નવા ટોપિક વિશે જોઈશું, જે દરેક લોકોના શોખ હોય છે, એના વિશે આપણે જોઈશું. તો આજે આપણે એક OMGS website વિશે જોઈશું, જેમાં એક્રેલિક ફોટો તમે મંગાવી શકો છો. એક્રેલિક ફોટો એટલે અહીંયા તમે જોઈ શકો છો, એકદમ 3D type કાચ જાણે ઉપર લગાવ્યો હોય એ ટાઈપનો ફોટો આવે છે, જેમાં કાચનો ઉપયોગ નથી થતો. એ એક્રેલિક પ્રકારનું એક મટીરિયલ હોય છે, જેને તમે ધોઈ શકો છો અને સાફ પણ કરી શકો છો, જેમાં કોઈ પણ બગાડ નથી થતો ફોટાનો અને ક્રેશ પણ ઓછા પડે છે. બીજું મિત્રો, એક્રેલિકમાં એટલું જ ધ્યાન રાખવાનું કે કોઈ ગરમ પદાર્થ એની જોડે ના હોવો જોઈએ. જેમ કે આપણે કોઈ ભગવાનનો ફોટો બનાવવા મૂક્યો હોય અને પછી બાજુમાં દીવો મૂકીએ, એ પ્રકારે કોઈ ગરમ વાતાવરણ ના થવું જોઈએ. તો આપણે જોઈએ કે ફોટોગ્રાફ કેવી રીતે મંગાવશું. તો ગૂગલમાં તમે OMGS લખશો એટલે આ પ્રમાણે OMGSની વેબસાઇટ છે. અહીંયા તમે જોઈ શકો છો, અલગ અલગ ટોપિક છે. તો આપણે એક એક્ઝામ્પલમાં જોઈએ કે આપણે અહીંયા સિલેક્ટ કરીશું. મિત્રો, તમને એક પ્રશ્ન થશે કે આપણે ફોટોગ્રાફ કેવી રીતે અહીંયા ત્યાં મોકલાવીશું અને આપણી પાસે આવશે? તો એમાં અહીંયા તમે સિલેક્ટ ઓપ્શન છે, એના ઉપર ક્લિક કરશો. ત્યારબાદ તમારો ફોટો સિલેક્ટ કરવાનો છે, જે ફોટો તમારે બનાવવાનો છે. ત્યારબાદ સેવ એન્ડ સિલેક્ટ સાઇઝ ઉપર ક્લિક કરશો. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ સાઇઝ છે અને એની પ્રાઇઝ છે ઉપર, કે 12 ગુણ્યા 9નો ફોટો 699 રૂપિયા, 16 ગુણ્યા 12નો 1099, 18 12નો 1499, 21 15ના 1999. આ પ્રમાણે સેટિંગ હોય છે. હવે દાખલા તરીકે તમારે આ પ્રમાણેનું માપ મંગાવવું છે તો અહીંયા બાય it નાવ ઉપર ક્લિક કરશો. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે મેં એક્ઝામ્પલમાં ઓર્ડર કર્યા છે. હવે અહીંયા પ્રોસેસ ચેકઆઉટ, ત્યારબાદ ચેકઆઉટ ડિટેલ્સ, એટલે કે તમારું જે એડ્રેસ છે એ બધી વિગત અહીંયા ભરી દેવાની રહેશે. ત્યારબાદ કન્ટિન્યુ પેમેન્ટ ઉપર ક્લિક કરશો. એ પ્રમાણે ક્લિક કરશો એટલે તમારું જે તે એડ્રેસ હશે એના ઉપર ફોટોગ્રાફ આવી જશે. હવે આપણે અંદરના બીજા ઓપ્શન પણ જોઈ લઈએ. હવે કપલ ફોટો તમારે બનાવવો છે તો અહીંયા કપલ ફોટો પર ક્લિક કરશો એટલે આ પ્રમાણેની અલગ અલગ ઘણી બધી વેરાયટીઝ તમને જોવા મળશે. એમાં તમે દાખલા કે કપલ ઉપર ક્લિક કરશો આ પ્રમાણે તમે સિલેક્ટ કરીને ફોટો બનાવી શકો છો અને સેવ એન્ડ સિલેક્ટ, બધામાં સેમ પ્રોસેસ હશે. હવે અત્યારે નવા જન્મેલા બાળકો માટેનું બહુ ક્રેઝ છે, તો આપણે બેબી બર્થ ઉપર ક્લિક કરશું તો આ પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો. હવે અહીંયા બેબીનો ફોટો સિલેક્ટ કરવાનો રહેશે. હવે તમારા બેબીની જન્મ તારીખ, નામ બધું અહીંયા તમે સિલેક્ટ કરી શકો છો. અહીંયા તમે નામ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એક્ટિવ થશે. અહીંયા તમે લખી શકશો, બરાબર. આના ઉપર ક્લિક કરશો એટલે જન્મ તારીખ તો બરાબર છે. પછી અહીંયા નીચે ક્લિક કરશો, જે જે ટોપિક ઉપર ક્લિક કરશો એ તમે એડિટિંગ કરી શકશો, બરાબર. અહીંયા સમય છે, અહીંયા આ છે સાલ, બરાબર. આ પ્રમાણે તમે સિલેક્ટ કરી શકો છો. અહીંયા સમય બદલી શકો છો. અહીંયા હોસ્પિટલનું નામ લખી શકો છો, ગ્રુપ લખી શકો છો, અહીંયા મધર ફાધર નામ લખી શકો છો. તો આ પ્રમાણેનો પણ તમે ફોટો મંગાવી શકો છો. અહીંયા ઘણા બધા ઓપ્શન છે જેમાં તમે સિલેક્ટ કરીને ફોટો મંગાવી શકો છો. અહીંયા રાઉન્ડ ફિગર છે, તો રાઉન્ડેડ ફોટો તમારે જોઈતો હોય તો એ પ્રમાણેનો ફોટો બનાવીને આવી જશે, બરાબર. દરેક ફોટોની કિંમત અલગ અલગ હોય છે. તો હું આશા રાખું છું કે દરેક મિત્રોને ખ્યાલ આવી ગયો છે. તો જે લોકો ફોટાના શોખીન છે એ લોકો આ વેબસાઇટમાંથી એક્રેલિક ફોટો મંગાવી શકે છે. તો આવી જ માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.